નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. વાત કરીશું મહેસાણાની. મહેસાણામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. હિટ એન્ડ રનમાં બે મહિલાના મોત થયા છે. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો છે. વિજાપુરના ગવાડા ગામ નજીકનો આ બનાવ છે. મહાદેવપુર અને ગવાડા રોડ ઉપર ગમફાર અકસ્માત સર્જાયો. અજાણ્યો વાહન ચાલક હિટ એન્ડ રન સર્જીને ફરાર થયો છે. તો વાહન ચાલક બે વૃદ્ધાને અડફેટે લઈને ફરાર થયો છે. હિટ એન્ડ રનની ઘટનામાં બે વૃદ્ધ મહિલાના મોત થયા છે. વિજાપુર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વાહન ચાલક સામે ગુનો પણ નોંધાયો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, અકસ્માતની આ ઘટના નવા વર્ષમાં.
ચોક્કસથી સંધ્યા, જણાવી દઉં કે નવા વર્ષમાં ફરી એક વખત મહેસાણા જિલ્લામાં અકસ્માત સર્જાયો છે. હિટ એન્ડ રનની જે ઘટના હોય છે તે જોવા મળી છે. વિજાપુરના ગવાડા ગામ નજીક આ બનાવ બન્યો છે. મહાદેવપુર અને ગવાડા રોડ વચ્ચે આ અકસ્માત સર્જાયો છે, જેમાં બે વૃદ્ધાને અડફેટ લેતા તેમના મોત નીપજ્યા છે. હિટ રનની ઘટનામાં બે વૃદ્ધાના મોત નીપજ્યા છે. પુરીબેન ઠાકોર અને ધુડીબેન ઠાકોર નામની જે બે મહિલાઓ હોય છે તેમના મોત નીપજ્યા છે. વિજાપુર પોલીસ મથકે હાલમાં અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે કહી શકાય છે કે નવું વર્ષ હાલમાં ચાલી રહ્યું છે ત્યારે એક બાદ એક જે અકસ્માત હોય છે તે મહેસાણા જિલ્લામાં નોંધાઈ રહ્યા છે. જી.
જી, આપનો આભાર. મોરબીના માળિયા હાઈવે પર જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. તુફાન ગાડીમાં 15 જેટલા લોકો માત્ર બહાર લટકેલા જોવા મળી રહ્યા છે. જોખમી સવારીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે આ પ્રકારની સવારી મોતને પણ આમંત્રણ આપી શકે છે. આ દરમિયાન જો અકસ્માત થાય તો મોટી જાનહાનિ થઈ શકે છે. વિચારો કે જો ગાડીની બહાર આટલા લોકો બેઠા છે, અંદર કેટલા લોકો બેસેલા હશે? એક તો નવા દિવસો છે, નવો વર્ષ છે ને એ સમયે જ લોકો મોતને આમંત્રણ આપી રહ્યા છે. અને હવે વાત કરીશું સૂર્યકિરણના કરતબોની. મહેસાણામાં ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમનો શો યોજાયો. સૂર્યકિરણ ટીમ 9 જેટ્સ સાથે એર શો પ્રસ્તુત કર્યું છે. એશિયાની ગૌરવશાળી ટીમ છે સૂર્યકિરણ એરોબેટિક ટીમ. સૂર્યકિરણ ટીમ 700થી વધુ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય શો કરી ચૂકી છે. તો જેટ્સ 900થી 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડાણ ભરી છે. મહત્વનું છે કે મહેસાણાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સૂર્યકિરણ એરોબેટિક એર શો યોજાયો.
35 મિનિટના શોની અંદર લશ્કરી વાયુસેનાની તાકાત, ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર નિર્ણય લેવાની ક્ષમતા, આ બધું જનતાએ નિહાળ્યું છે. આજે મહેસાણા શહેરની અંદર 10 કિલોમીટરના વિસ્તારમાં કોઈ પણ છત એવી બાકી નહોતી કે જ્યાં આગળ આ વાયુસેનાનો શો અને એને સલામી આપવા માટે મહેસાણાની જનતા ઉમટી ના હોય.
सूर्य किरण टीम के द्वारा एरोबेटिक एयर शो का कार्यक्रम महसाणा में हुआ। महसाणा में आज महसाणा में बहुत गौरव का दिन है हमारे लिए और हम यहाँ ये सूर्य किरण टीम की करतब देखते हुए प्रजाजनों को बहुत उत्साह आया और अलग अलग यहाँ उनके जो डिज़ाइन, जो आर्ट दर्शाई है, ये बहुत एक खुशी की बात है।
વાડજ સેક્ટર 3માં ચોંકાવનારી ઘટના ઘટી છે. 32 વર્ષીય યુવક પાંચમા માળેથી પડી જતા મોત થયું છે. પોલીસ તપાસમાં હત્યા થઈ હોવાની આશંકા છે. યુવકને પત્ની સાથે ચાલતો હતો કલેહ. પત્નીના ભાઈઓએ યુવકને ફેંકી દીધો હોવાની આશંકા છે. પોલીસના મતે ભાવેશભાઈ મકવાણાને પત્નીના ભાઈઓએ પાંચમા માળેથી ફેંકી મોતને ઘાટ ઉતાર્યો હોવાની હાલ આશંકા સેવાઈ રહી છે. વાડજ વિસ્તારના સેક્ટર 3 સી બ્લોકમાં રહેતો હતો મૃતક ભાવેશ. રિક્ષા ચાલક ભાવેશભાઈ બળદેવભાઈ મકવાણાને પત્ની સાથેના અણબનાવ બાદ ઘરમાં હતા તેઓ અને ત્યારે પત્નીના ભાઈઓ ત્યાં આવી પહોંચ્યા હતા. પત્નીના ભાઈઓએ ભાવેશભાઈને માર માર્યો અને બાદમાં ગુસ્સામાં આવી પાંચમા માળેથી નીચે ફેંકી દીધા હતા, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત થયું છે. વાડજ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. સુરતના અલથાણમાં દારૂ પાર્ટી કેસમાં નવો વળાંક આવ્યો છે. માછલા ધોવાયા બાદ અલથાણા પોલીસને થયું છે હવે બ્રહ્મ જ્ઞાન. હવે પિતા પુત્ર સામે કાયદાકીય કાર્યવાહી કરવાની જે પ્રોસેસ છે તે આગળ વધારી છે. તો ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. પુત્ર જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે. 16 ઓક્ટોબરે પોલીસે હોટલ બહાર છાપો મારી કારમાંથી દારૂની બોટલ, બિયરના 9 ટીન જપ્ત કર્યા હતા અને ત્યારે જૈનમ શાહે પીએસઆઈ પર હુમલો કરી જીબાજોડી કરી. પહેલા પોલીસે માત્ર માફીનામું લખાવીને છોડી દીધો હતો અને મીડિયા અહેવાલો બાદ હરકતમાં આવેલી પોલીસે હવે પિતા પુત્ર સામે પ્રોહિબિશન અને પોલીસ પર હુમલા હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. તો જામીન પર છૂટ્યા બાદ બંને સામે અલથાણ પોલીસે અટકાયતી પગલાં ભરી ઘટના સ્થળે લઈ જઈ પંચનામું કર્યું.
સુધીની અંદર જે અમને પ્રોહિબિશનની બાતમી હતી એ અંતર્ગત એક બલેનો ગાડીની અંદર બિયરના ટીન મળેલા છે, જે બાબતે અલથાણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને બલેનો ગાડી તેમજ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ કબજે કરેલ છે અને આરોપી વ્રજ શાહ અને સમીર શાહ બંનેની ધરપકડ કરવામાં આવી છે.
દારૂની પાર્ટી કોણ કરનાર હતું? આ સમીર શાહે મંગાવ્યું હતું સર?
હા, અમારી તપાસમાં હાલ જે દારૂ છે સમીર શાહે મગાવેલો હોવાનું તપાસમાં આવેલું છે.
જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં યુવતી પર છરી વડે હુમલો કરનાર આરોપીને ઝડપી પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. નવા વર્ષના દિવસે જૂનાગઢ શહેરના દોલતપરા વિસ્તારમાં 21 વર્ષીય યુવતી પોતાના મિત્રો સાથે મંદિરથી દર્શન કરીને પોતાના ઘર તરફ જઈ રહી હતી અને ત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે એકતરફી પ્રેમમાં પાગલ ઋત્વિક સોલંકી આવી તું મારી નહીં તો કોઈની નહીં તેવું કીધું અને આજે તને પતાવી જ દેવી છે એમ કહીને છરી વડે યુવતીના પેટના ભાગે હુમલો કર્યો અને જે બાદ યુવતીની ફરિયાદના આધારે પોલીસે આરોપી ઋત્વિક સોલંકીની ધરપકડ બાદ રિકન્સ્ટ્રક્શન કરીને તપાસ હાથ ધરી.
તેઓએ આરોપીઓને સગાઈ કરવાની ના પાડેલી, જે બાબતનો ખાર રાખી આ કામે ઋત્વિક સોલંકી નામના આરોપીઓએ જે ફરિયાદી છે તેને છરીના ઘા મારી દીધેલા અને પેટમાં ઈજા કરેલી અને તેને ધમકી પણ આપેલી. જે બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 307 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીએનએસની કલમ 109(1), 296B, 351(3) તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો એકતરફી પ્રેમમાં પાગલ હતો યુવક અને તેણે કીધું યુવતીને કે તું મારી નહીં તો કોઈની નહીં તેમ કહીને તેને પેટના ભાગે ઈજા પહોંચાડી ચપ્પુ લઈને ગયો હતો અને એ ચપ્પુ યુવતીના પેટમાં ઘૂંપી દીધું હતું. તો યુવતીને ઈજા પહોંચી હતી અને ત્યારબાદ પોલીસ સમક્ષ આ મામલો પહોંચ્યો. ખાંભાગીરના રાયડીમાં શિકારની શોધમાં સિંહણના આટાફેરા. શેરીઓમાં એક સિંહણ આવી ચડી હતી. સિંહણના આટાફેરાના સીસીટીવી પણ સામે આવ્યા છે. શિકારની શોધમાં અવારનવાર સિંહો ગામમાં આવી ચડતા હોય છે. સિંહણના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા રાજન પાસેથી. જી રાજન, અમરેલી આસપાસના કેટલાક વિસ્તારો આમ તો અભયારણ્ય નજીકના વિસ્તારો હોય છે, માટે જંગલ નજીકના વિસ્તારો છે, ત્યાં સિંહ આવી ચડતા હોય છે. આ જે વિસ્તાર છે તે વિશે થોડી માહિતી આપજો ને અહીંયા સિંહણ આવી ચડી છે.
બિલકુલ સંધ્યા, આમ જોવા જઈએ તો જ્યાં પશુપાલકોનો સૌથી વધુ વસવાટ છે આ વિસ્તારની આસપાસ સિંહો સતત આટાફેરા મારતા હોય છે, કારણ કે તેમને આસાનીથી શિકાર પ્રાપ્ત થઈ જતો હોય છે. અને એવી જ એક ઘટના જે છે એ ખાંભા તાલુકાના રાયડી ગામેથી સામે આવી છે. સિંહણ શિકારની શોધમાં ગામની શેરીઓમાં આટાફેરા મારતી હોય તે પ્રકારના સીસીટીવી પણ સામે આવ્યા છે. છાસવારે આ પ્રકારની ઘટનાઓ બને છે અને પશુપાલકોના જે પશુઓ છે તેમનો શિકાર કરી અને સિંહો જંગલ તરફ ફરી જતા રહેતા હોય છે. અનેક વખત રજૂઆતો છતાં પણ સિંહોને ગામમાં આવવાથી અટકાવી શકવામાં વન વિભાગ નિષ્ફળ રહ્યું છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. તો સિંહણ ગામમાં આવી ચડી હતી, જેને લઈને લોકોમાં એક ગભરાટ પણ જોવા મળ્યો હતો, કારણ કે દિવાળીના નવા વર્ષના દિવસો ચાલી રહ્યા છે. આ સમયે ઘરે મહેમાનોની અવરજવર પણ વધી જાય છે, જેને લઈને પણ ગામમાં થોડો ડરનો માહોલ જોવા મળ્યો.
ખેડૂતો માટે અતિ માઠા સમાચાર. અરબ સાગરમાં ડિપ્રેશન હજુ પણ સક્રિય છે. તમામ બંદર પર લગાવાયું છે ભય સૂચક સિગ્નલ. તમામ બંદર પર 1 નંબરનું સિગ્નલ લગાવાયું છે. ગુજરાતથી અંદાજે 700 કિલોમીટર દૂર ડિપ્રેશન, 25 કિલોમીટરની ઝડપથી આગળ વધી રહ્યું છે ડિપ્રેશન. હજુ પણ 24 કલાક ગતિ ગુજરાત તરફ રહેવાની સંભાવના છે. તો સિસ્ટમ નજીક આવશે તો ખેડૂતોની માઠી દશા બેસશે. માવઠું થશે તો ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે. કાપણી સમયે તૈયાર પાક પર ફરી શકે છે પાણી. બંગાળની ખાડીમાં સર્જાયું છે લો પ્રેશર, જેની અસર જોવા મળી રહી છે ગુજરાત પર. તો ખેડૂતો માટે અતિ માઠા સમાચાર છે. અરબ સાગરમાં ડિપ્રેશન હજુ પણ સક્રિય છે. બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર સર્જાયું છે, એટલે કે ગુજરાત પર આમ જોવા જઈએ તો ડબલ અટેક થઈ રહ્યો છે અને 28-29 તારીખની આસપાસ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને જેવો તેવો વરસાદ નહીં, ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેવો અષાઢી માહોલ સર્જાતો હોય છે તેવો માહોલ અત્યારે સર્જાઈ શકે છે. તો કઈ રીતે આ આખી સિસ્ટમ સર્જાઈ છે? કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, અરબ સાગરમાં પણ આપ જોઈ શકો છો કે દરિયો ડોલી રહ્યો છે અને જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ આપ જોઈ શકો છો 24 તારીખ, એટલે 24 તારીખ બાદની પરિસ્થિતિ શું હશે? તો આ જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે. અહીંયા મહારાષ્ટ્ર જોવા મળી રહ્યું છે ને અહીંયા ગુજરાત છે, એટલે જેમ જેમ એ નજીક આવશે લગભગ 2-3 દિવસની આસપાસ, એટલે 28-29 તારીખની આસપાસ, તો ત્યારે અહીંયા હલચલ વધારે જોવા મળશે અને જેના ભાગરૂપે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. વાદળછાયું વાતાવરણ પણ રહેવાનું છે અને એવા વિસ્તારો જે મહારાષ્ટ્રની નજીક આવેલા છે, એટલે કે દક્ષિણ ગુજરાતનો આ જે વિસ્તાર છે ત્યાં ખાસ કરીને વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ અંગે જ વધુ અપડેટ મેળવીશું. દિનેશ સોલંકી આપણી સાથે જોડાઈ ગયા છે, સહયોગી, તેમની પાસેથી વાતચીત કરીએ અને વધુ અપડેટ મેળવીએ. દિનેશ, એક તરફ ખેડૂતો ચિંતામાં પહેલેથી જ છે, કારણ કે સિઝનમાં પણ ક્યાંક અતિ વરસાદ થયો જેના કારણે મુશ્કેલી સર્જાઈ અને હવે માવઠાની આગાહી છે, દરિયામાં પણ તેની હલચલ જોવા મળશે અરબી સમુદ્રમાં.
જી બિલકુલ સંધ્યા, ખાસ કરીને જ્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોની અંદર કમોસમી વરસાદ છે તે વરસી શકે છે અને તેમને લઈને સૌરાષ્ટ્રના જે ખાસ કરીને મોટાભાગના ખેડૂતો છે તે ચિંતિત છે, કારણ કે સૌરાષ્ટ્રના 80% ખેડૂતો એવા છે કે જેમનો હજુ પોતાનો પાક છે તે લણવાનો બાકી છે. મગફળી છે, સોયાબીન, કપાસ સહિતના જે પાકો છે તે લણવાના બાકી છે અને તેમને કારણે ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. બીજી તરફ જેમ જેમ સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે, મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહી છે, તેમ તેમ દરિયા કિનારાનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો દરિયા કિનારા, ત્યાં આગળ ગરમીનું તાપમાન છે તે પણ વધી રહ્યું છે અને તે જોતા ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આગામી સમયની અંદર કમોસમી વરસાદ છે તે વરસી શકે છે અને ખેડૂતોની ચિંતામાં છે તે વધારો થઈ શકે છે. સંધ્યા.
જી, દરિયા ખેડૂને લઈને કોઈ અગમચેતીના પગલાં લેવાયા અથવા તો કોઈ અલર્ટ આપવામાં આવ્યું હોય, સાવચેતી આપવામાં આવી હોય?
જી બિલકુલ સંધ્યા, જે પ્રમાણે દરિયાની અંદર સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેમને લઈને માછીમારો ચિંતિત ચોક્કસથી જોવા મળી રહ્યા છે, પરંતુ હાલ ફિશરીઝ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની સૂચનાઓ કે એલર્ટ આપવામાં આવ્યું નથી. પરંતુ જે પ્રમાણે આ સિસ્ટમ છે તે જેમ જેમ આગળ વધશે તેમ તેમ દરિયા કિનારે ઉપર સિગ્નલો લગાડવામાં આવશે અને માછીમારો જે દરિયાની અંદર માછીમારી કરતા હોય છે તેઓને પણ પરત બોલાવવાની સંભાવનાઓ, શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. સંધ્યા.
જી, આપનો આભાર. તો ખેડૂતોને ધણ ધણાવી નાખતા એંધાણ છે. ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. ખેડૂતો પર મોટી ઘાત ત્રાટકવાની આશંકા છે. હવામાન નિષ્ણાત અથ્રિયા શેટ્ટીનું અનુમાન છે 8-8 ઇંચ સુધી ખાબકી શકે છે વરસાદ. આજ રાતથી દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે વરસાદ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તાર પર ખતરો મંડરાઈ રહ્યો છે. ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, ભરૂચમાં વરસાદનો ખતરો તોડાઈ રહ્યો છે. ભાવનગર, અમદાવાદ, બોટાદમાં પણ વરસાદનો ખતરો છે. અમરેલી, ગીર સોમનાથમાં વરસાદનો ખતરો છે. જુનાગઢ, રાજકોટ, પોરબંદરમાં પણ વરસાદનો ખતરો છે અને સોમવાર સુધીમાં થઈ શકે છે 4થી 8 ઇંચ વરસાદ. ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ 3 ઇંચ સુધી વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો ખેડૂતો માટે અતિ માઠા સમાચાર છે, કારણ કે આજથી જ દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. જો કે છેલ્લા 2-3 દિવસમાં પણ ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ એટલે કે ઝાપટા પડ્યા હતા અને વાદળછાયું વાતાવરણ છે. તો આ સાથે જ આવનારા દિવસો એટલે કે 3થી 4 દિવસ પણ ભારે રહેવાના છે અને તે પણ દક્ષિણ ગુજરાતના માથે અત્યારે પાણીની ઘાત તોડાઈ રહી છે. ખેડૂતોની ચિંતા વધી છે. એવા ખેડૂતો જે અમે પહેલા પણ આપણે દ્રશ્યો બતાવ્યા હતા કે ડાંગર પકવતા ખેડૂતોની ખાસ હાલત ખરાબ થઈ ગઈ હતી, કારણ કે હજુ પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે, કાદવ કીચડ છે અને એવા સમયે ડાંગર તેઓએ સૂકવી હતી રસ્તા પર અને તે લોકોની ડાંગર બગડી રહી છે. તો આ અંગે જ વધુ વાતચીત કરીશું, અપડેટ મેળવવાનો પ્રયત્ન કરીશું. અથરિયા શેટ્ટી હવામાન નિષ્ણાત આપણી સાથે જોડાઈ ગયા છે. જી અથરિયા जी, फिर से एक बार झटका मिलने वाला है गुजरात के किसानों को, क्या कुछ अपडेट?
जी, अभी मध्य अरब सागर पर एक डिप्रेशन बना हुआ है पिछले 2 दिन से और ये अभी डिप्रेशन धीरे धीरे उत्तर की ओर गुजरात और महाराष्ट्र की ओर बढ़ रहा है। तो जैसे ये पास में आएगा, इसके प्रभाव से दक्षिण गुजरात और दक्षिण और मध्य सौराष्ट्र के कई इलाकों में फिर से मध्यम से कुछ जगह पे भारी बारिश और मेघ गरजने के साथ वाली थंडरस्टॉर्म की एक्टिविटी देखने मिल सकती है अगले 4-5 दिन में।
जी शुक्रिया।
ભરૂચના હાંસોટ તાલુકામાં નવા વર્ષે કમોસમી વરસાદ વરસ્યો છે. જૂના ઓભા સહિતના અનેક ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. અચાનક પડેલા આ વરસાદથી ખેડૂતોએ રસ્તા પર સૂકવેલ ડાંગર પલળી ગઈ છે. પાછલા દિવસોના વરસાદના કારણે ખેતરો પૂરતા સુકાયા ન હોવાથી ખેડૂતોએ ડાંગર રસ્તા પર સુકવવા માટે મૂકી હતી, પરંતુ અચાનક જ પડેલા વરસાદથી તે ડાંગર પલળી ગઈ, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વરસાદ શરૂ થતા ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે દોડધામ પર લાગી ગયા છે. ખેડૂતોએ જણાવ્યું છે કે પાછોતરા વરસાદ બાદ હવામાન ખુલ્લું રહે તેમ લાગતું હતું, પરંતુ અહીંયા તો પલટો આવી ગયો. અચાનક પડેલા કમોસમી વરસાદે આખી મહેનત પર પાણી ફેરવી દીધું. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની પહેલી પસંદ બન્યું છે કેવડિયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર દિવાળીનું પર્વ પ્રકાશ પર્વ તરીકે ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, જે પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની સૌથી પહેલી પસંદ કેવડિયા હોય છે. તો 7 વર્ષ દરમિયાન 2.75 કરોડ કરતાં પણ વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી, જ્યારે કે આ વર્ષે રોજના 30થી 40 હજાર પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે. 20 ઓક્ટોબરથી તમામ હોટલો, tent city, row house housefull થઈ ગયા છે. ટેન્ટ સિટીમાં પણ પ્રવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે, તો રાત્રે કલ્ચરલ પ્રોગ્રામની પણ વ્યવસ્થા કરાઈ છે.
દિવાળીના વેકેશનમાં જનરલી પબ્લિક આપને બધા ફોરેન ટ્રીપ કરતા હોય છે, પણ એક આપનું Statue of Unity, tallest statue in the world, ખૂબ સારી ફેસિલિટી છે. બાળકો, વડીલો બધા માટે ફેસિલિટી સારી છે, બધા એન્જોય કરી શકે એવી ફેસિલિટી છે. ગુજરાતમાં એક સારી ટુરિસ્ટ માટેનો ઓપ્શન છે સ્ટેચ્યુ.
ફેમિલીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે ગુજરાતમાં આમ તો જો કે ઘણી બધી જગ્યાએ આપણે જઈએ જ છીએ, જોઈએ છીએ, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એક આખું શું કે આકર્ષણનું કેન્દ્ર છે, અલગ જ છે, ટૂંકમાં અનેરો આનંદ આવે ત્યાં આવીને. અને શું કહેવાય કે અંદરની પણ વ્યવસ્થા એટલી બધી સરસ છે, બહારે એટલી વ્યવસ્થા સરસ છે અને પાછું આજુબાજુ જે ગ્રીનરી છે, વોટરફોલ છે, જંગલ સફારી છે, એ બધું બહુ સરસ છે.
દિવાળી વેકેશનમાં મોસ્ટલી આપણે 3 ટુ 4 ડેઝનો ટાઈમ હોય છે અને અહીંયા એ બધી એક્ટિવિટી એટલી બધી છે કે 3 ટુ 4 ડેઝ તો આરામથી આપણે સ્પેન્ડ થઈ જાય અને સાથે સાથે નેચરલ બ્યુટી બી મળશે.
જો તમારે દિવાળી વેકેશન સારી રીતે માણવું હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જ આવો, કારણ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે જ્યારથી બન્યું ત્યારથી હાલ 30થી 40 હજાર જેટલા રોજના પ્રવાસીઓ અહીં આવી ચૂક્યા છે. ત્યારે અહીં જે રોજના 30થી 40 હજાર જેટલા પ્રવાસીઓ દરરોજ આવી રહ્યા છે. કહી શકાય કે જે દિવાળી વેકેશન છે, આમ તો અન્ય રાજ્યો અને દેશોમાં લોકો ફરવા જતા હોય છે, પરંતુ હવે કેવડિયા ખાતે જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યારથી પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ બની ચૂક્યું છે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.
સાબરકાંઠાના તલોદના રૂપાલ ગામે નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી ગઈ છે. નવજાત શિશુના આક્રંદથી સ્થાનિકો દ્વારા તપાસ કરવામાં આવી તો તાજું જન્મેલું શિશુ મળી આવ્યું છે. ખેતરમાં આવેલા મકાનની બાજુમાંથી આ બાળક મળી આવ્યું છે. જીવિત હાલતમાં આ બાળક મળ્યું છે. નવજાત શિશુને સારવાર અર્થે 108 દ્વારા તલોદ સિવિલ હોસ્પિટલ ખસેડાયું છે. પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી. મેડિકલ ઓફિસર પાસેથી જાણવા મળ્યું છે કે નવજાત શિશુ બાળકી છે અને તંદુરસ્ત છે. તો નવજાત શિશુ એટલે કે બાળકી મળી આવી છે, તંદુરસ્ત અવસ્થામાં છે. હવે કોણે આ બાળકીને તરછોડી દીધી છે એ હજુ ખબર નથી. આસપાસ જો કોઈ સીસીટીવી હોય તો તેના માધ્યમથી ખ્યાલ આવી શકે છે, પરંતુ આવી ઘટનાઓ ત્યારે બનતી હોય છે કે બાળકની ઈચ્છા ન હોય અને બાળક થયું હોય, અથવા તો અહીંયા બાળકી જન્મી છે અને તેમણે પુત્રની ઈચ્છા હોય અને પુત્રી જન્મી હોય ત્યારે પણ આ રીતે તરછોડી દેતા હોય છે. તો આ કયા પ્રકારનો કેસ છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવશે. આસપાસના લોકોને રડવાનો અવાજ આવ્યો અને ત્યારબાદ તેઓએ ત્યાં જઈને જોયું તો નવજાત શિશુ મળી આવ્યું. લોકો તેને હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં ડોક્ટરોએ તેને બાળકી જાહેર કરી. આ સાથે જ તંદુરસ્ત અવસ્થામાં છે, એટલે કે સ્વસ્થ છે આ બાળકી, પરંતુ કોની છે, કોણ ત્યાં ત્યજી ગયું હતું તે અંગે હજુ કોઈ બાબત સામે નથી આવી. અમરેલીના ધારી આંબરડી સફારી પાર્કમાં પર્યટકોની જામી છે ભીડ. નવા વર્ષ દરમિયાન પર્યટકો ઉમટી પડ્યા છે. દૂર દૂરથી આવતા વાહનો અને પર્યટકોની લાંબી કતારો જામી છે. સિંહ દર્શન અને કુદરતી નજારાનો આનંદ ઉઠાવવા પર્યટકો ઉમટ્યા છે. હજુ 15 દિવસ સુધી પર્યટકોની અહીંયા ખાસી ભીડ પણ રહેશે. સફારી પાર્કમાં પર્યટકો માટે 7 બસોની વ્યવસ્થા વધારીને કુલ 12 બસ કરાઈ છે. અમરેલી જિલ્લાનું ફરવાલાયક મહત્વનું આ સ્થળ છે આંબરડી સફારી પાર્ક, જ્યાં હાલ વેકેશનનો સમય છે અને વીકેન્ડ પણ આવી રહ્યો છે, માટે લોકો દૂર દૂરથી અહીં પ્રવાસ અર્થે પણ આવી રહ્યા છે, સપરિવાર સાથે આવી રહ્યા છે. ખાસ કરીને બાળકોનું વેકેશન છે તો બાળકોને પણ મજા પડે તે માટે પરિવાર અહીંયા પહોંચી રહ્યા છે. તો દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓથી જીવંત બન્યું છે સાસણ ગીર. દિવાળી અને નવા વર્ષની રજાઓને લઈને પ્રવાસન સ્થળો પર ભીડ જામી છે અને ત્યારે વિશ્વવિખ્યાત અને એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર સાસણ ગીર પ્રવાસીઓથી ઉભરાયું છે. જંગલના રાજા સિંહ પરિવારના દર્શન કરવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે.
ઘરેથી બહાર નીકળ્યા અમારા ફેમિલી સાથે કે યુઝ્યુઅલી આપણે બધા ફેસ્ટિવલ છે એ ઘરની અંદર જ માણતા હોઈએ છીએ, ઉજવતા હોઈએ છીએ ફેમિલી સાથે. ત્યારે મેં વિચાર કર્યો કે આજે વખતેનો ફેસ્ટિવલ છે ને એ પ્રકૃતિ સાથે વિતાવીએ. એટલે અમે લોકો આવી ગયા સાસણ. સાસણમાં અમારો જે અનુભવ છે ને એ બહુ જ સરસ રહ્યો, કેમ કે ત્યાં અમે સિંહ જોયા. આપણે નેચરલી આપણે ડિસ્કવરીમાં જોતા હોય છે, એવી જ રીતે અત્યારે નરી આંખે સિંહ જોયા, દીપડા જોયા. ઘણી બધી ટુરિસ્ટ ગાઈડ હતા જે એમણે ઘણું બધું માહિતગાર કર્યા અમને બધી વાતોથી.
તો દિવાળીના મિની વેકેશનમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ સિંહ દર્શન કરવા માટે આવે છે. ગીરના ડાલા મથ્થાને જોઈને પ્રવાસીઓ પણ ખુશખુશાલ થઈ જાય છે. ગીર નેશનલ પાર્કમાં પ્રવાસીઓને જુદી જુદી જગ્યાએ ક્યાંક એક, બે તો ક્યાંક સિંહનું ગ્રુપ પણ જોવા મળે છે. પ્રવાસીઓએ સિંહોને નિહાળવાનો નજીકથી લાહવો લીધો. દીપડો, હરણ સહિત અન્ય પશુ પક્ષીઓ પણ અહીં જોવા મળ્યા છે.
સરકારની વ્યવસ્થા ખૂબ સુંદર છે, મતલબમાં ચોખ્ખાઈ છે એની અહીંયા, અને લોકો ખૂબ ખુશ છે આ કામકાજથી. અને અહીંયાનો સ્ટાફ પણ એટલો જ વિવેકી છે, ખૂબ જ મતલબમાં શબ્દોનું વર્ણન ન કરી શકાય એવો સ્ટાફ છે અહીંયા. સિંહ પણ અમે જોયા, અને અહીંયા ડ્રાઈવર હોય કે ગાઈડ હોય કે કાઉન્ટર ઉપર રિસીપ્ટ લેતા હોઈએ, બધું ખૂબ સરસ છે અહીંયા.
સાસણગીરમાં વર્ષ દરમિયાન સૌથી વધુ તહેવાર અને વેકેશનની સિઝનમાં પ્રવાસીઓ અહીં ઉમટી પડે છે અને ત્યારે ગીરની લીલોતરી વાતાવરણથી પ્રવાસીઓ લોકો પ્રભાવિત થઈ રહ્યા છે. પ્રવાસીઓ સેન્ચુરીમાં જ્યારે સિંહ દર્શન કરવા જાય છે ત્યારે તેમની સાથે એક ડ્રાઈવર ગાઈડની પણ સુવિધા આપવામાં આવે છે, જે ગાઈડ ગીર વિશે તમામ માહિતી પણ પૂરી પાડે છે.
પોરબંદરથી આવી છું અને આ વખતે અમે ઘરે બધાનું જે ફેમિલીનો નિર્ણય હતું કે અમે આ વખતે જે ન્યૂ યર છે એ સાસણ આવીને ઉજવશું. અને બહુ સારું લાગ્યું છે કે દિવાળી અને આ તહેવારના માહોલમાં પણ, હા, માહોલમાં પણ એટલું બધું અહીંયા શું કહેવાય, સારી રીતે અમને બધું મેનેજમેન્ટ ને બધું બહુ સારું.
ગુજરાતી નવું વર્ષના તહેવાર નિમિત્તે અમે લોકો ફેમિલી સાથે અહીંયા સાસણની મુલાકાત લીધી અને વિચાર્યું હતું કે દેવળિયામાં સિંહ જોશું અને સારો એવો રિઝોર્ટ્સ અને ફેમિલી ટાઈમ સાથે સ્પેન્ડ કરશું. તહેવારનો રશ છે, પરંતુ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અને જે અહીંયા બધી હોસ્પિટાલિટીઝ, જે રેસ્ટોરન્ટ્સની અને રિઝોર્ટની જે જોવા મળે છે એ બહુ સારો એક્સપિરિયન્સ છે.
અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીના નિવૃત્ત કર્મચારીઓ હવે યુનિવર્સિટી ક્વાર્ટર્સમાં નહીં રહી શકે. કર્મચારીઓ રિટાયર્ડ થયા બાદ 5-5 વર્ષ સુધી ક્વાર્ટર્સ તેઓ ખાલી ન કરતા હોવાની ફરિયાદ ઉઠી છે અને જે બાદ યુનિવર્સિટીની સિન્ડિકેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. નિવૃત્ત કર્મચારીઓએ 3 મહિનાની અંદર ક્વાર્ટર્સ ખાલી કરવા પડશે અને 3 મહિના માટેનું એચઆરએ મુજબનું ભાડું પણ વસૂલવામાં આવશે.
હવેથી ગુજરાત યુનિવર્સિટીના નિવૃત્ત કર્મચારીઓ જે છે તે યુનિવર્સિટીના ક્વાર્ટર્સમાં નહીં રહી શકે. હું સીધા દ્રશ્ય આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો એ ક્વાર્ટર્સ જે છે તે ગુજરાત યુનિવર્સિટીના છે ને નિવૃત્ત કર્મચારીઓ ક્વાર્ટર્સ ખાલી ન કરતા હોવાના કારણે ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની બેઠક મળી હતી ને એ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે.
નિવૃત્ત જે કર્મચારીઓ જે છે તેઓએ 3 મહિનાની અંદર ક્વાર્ટર્સ જે છે તે ખાલી કરવું પડશે. 3 મહિના માટે પણ એચઆરએ મુજબ જે છે તે કર્મચારી પાસેથી ભાડું વસૂલવામાં આવશે. કર્મચારીઓ રિટાયર થયા બાદ 5-5 વર્ષ સુધી ક્વાર્ટર્સ ખાલી ન કરતા હોવાની ફરિયાદ જે છે તે ગુજરાત યુનિવર્સિટીઓને મળી હતી અને તેના કારણે અન્ય કર્મચારીઓ જે છે કે તેઓને ક્વાર્ટર્સ મળી રહ્યા ન હતા અને તેને લઈને ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે છે તે આ નિર્ણય કરવામાં આવ્યો છે. રિસર્ચ જે સ્કોલર જે છે તેમની પાસેથી પણ 1500 રૂપિયા જેટલું ભાડું જે છે તે વસૂલવામાં આવશે તે પ્રકારનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે હવેથી નિવૃત્ત કર્મચારીઓ જે છે કે તેઓ ગુજરાત યુનિવર્સિટીના ક્વાર્ટર્સમાં જે છે તે નહીં રહી શકે તે પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.